બદામ ખાવને બુદ્ધિ લાવો. આ દ્રાક્ષ અને બદામ મિક્સમાં ખાઈને મજા આવો. ખાવ ખાવ ખાવ. ગુડ મોર્નિંગ, જય મા મોગલ. કેમ છો બધા? મોજમાં? I hope તમે લોકો મોજમાં જ હશો. સવારના વાગ્યા છે 11 અને તડકો થઈ ગયો છે ફૂલ. અત્યારમાં ગરમીનો માહોલ વધી ગયો છે અને અહીં અમદાવાદમાં તો આંબાલાલે અમારે ખળબળાટ બહુ વધારે થતો હોય ઘરમાં, એટલે એને થોડું ધ્યાન રાખવું પડે. તો એક આમાં અવાજ તૂટતોય ના
કાજુ.
જોયું, માણસ દૂધ પીએ, દૂધના પાવડર ખાય ખાય, બીજું હોય શું પાવડર એક રીંકા છોકરાની જેમ દૂધનો, પછી સાહેબ છે ને ખાય. બદામ બદામ ખાવને બુદ્ધિ લાવો. એમાં દ્રાક્ષ છે કાં? લાઈ તો દ્રાક્ષ ખવડાવી દે.
બદામ.
આ દ્રાક્ષ બદામ નથી કે દ્રાક્ષ ખાવી હતી એમાં. દ્રાક્ષ બદામ બે મિક્સ મસાલો. આ દ્રાક્ષ અને બદામ મિક્સમાં ખાઈને મજા આવો. બસ હવે એટલી નથી ખાવી, એક બે જ કીધી હતી. આ તો પણ નાખી જ રાખે છે, એટલે નથી ખાવી હાલે. હા, મારે કંઈ ના ખાવી હોય એટલી બધી, બે ત્રણ ખાવાની હોય કાંઈ. ખાવ ખાવ ખાવ, એટલું બધું ખાઈ શું કરવું? બુદ્ધિ વધારે આવી જાય ને ઠલવાતી જાય, ઢોળાતી જાય. મારી હોય ને
એક મારી હોય ને.
ગેસ સળગાવવામાં કામ આવી છે એમાં રાખ. ફેમિલી જમવામાં છે ખીચડી, ભાખરી, પછી ટમેટો કેચઅપ છે, દાળ ભાત છે. દાળ ભાત તો આ બધા ટમેટો કેચઅપ ત્યાં પડ્યું છે અને આ પુલ્લી છે, પણ એને નથી ખાવાની, આપણે એનું ખાવાનું છે. ચલો ખાઈને મસ્ત જમીને મળીએ પછી પાછા આપણે.
મસાલા ભાખરી.
મસાલા ભાખરી છે, ઓકે ચલો મસાલા ભાખરી છે. ફેમિલી તો અમે જમી લઈએ, જમી કરીને પછી આગળ મળીએ આપણે. મસ્ત મજાનું જમી લીધું છે. જમીને અને પછી હું એવું તો નાવા ડાયરેક્ટ અને નાહી ધોઈને રેડી થઈને હવે જો બ્લેક કપડાં પહેરી લીધા છે. આ મારે યાનો યુનિફોર્મ છે, તમે કોઈ બી બ્લેક પહેરી શકો એવી રીતથી. અને હવે આપણી નોકરી જતું રહેવાનું છે, 12:30 પૂગવાનું, તો 12:30 તો ઘરે ને ઘરે થઈ ગયા છે, એટલે મારે ફટાફટ ગાડી ભગાવવી પડશે હવે અને સીધું નોકરીએ પૂગવું પડશે. પાછી માખી લે ફેર એન્ડ લવલી, બીજું હોય શું એમાં ગરમીમાં ભૂંહાઈ ગઈ હોય તો પાછી માખ લેવાની. શું કહું, સનસ્ક્રીન માખે, તડકો બહુ છે ને, સનસ્ક્રીન માખવી પડે, માખી જ લેવાની ફેમિલી. હું તો ઘરની બહાર નીકળતા ને એક સનસ્ક્રીન રાખવાની, ફટફટ જામ ને માખ લેવાની એટલે સારું. મેં તો આખી બેને કપડાં પહેરે એટલે મારે તો ચાલે, ના માખું તોય એમ. પછી ચહેરા માખ લેતા બકા, મને દીક ચહેરા માખ દેતા સનસ્ક્રીન મને એમ કહો ફેરવી દે મારા ચહેરા પર થોડીક હો, બહુ બધી નહીં, મને સનસ્ક્રીન લઈ લીધી.
કાનમાં કાન કાળા થઈ ગયું બસ દેખાતી નથી ને?
ડન.
ડન ને? હાલો, તો ફેમિલી, પૂજાએ માખી દીધી છે મને મસ્ત એવી સનસ્ક્રીન. એટલે આપણે તડકાને આમ તો હું રૂમાલ માખીને, રૂમાલ આમ તો બાંધીને જવાનું હોય તો બી છે ને માખી લેવી સારી. એટલે તડકા કેવા પડે, બહુ પડે. એક તો આપણે રૂપારા માન માન થયા હોય, આ તડકા પા થઈ ગયા કાળા કપડાં, એટલે એને સનસ્ક્રીન બનસ્ક્રીન માખીને જવાનું. બીજું હોય આગળના એસી રૂપારા થઈ ગઈ કામ, અને જે થોડા તડકા નીકળે ને સમજી લો 2-3 દી કામ કર્યું તો કાળા કપડાં થઈ ગયા. એ જ ખબર જ પછી કેમ એવું થાય. કલર છે ભાઈ, ચેન્જ થાય, કંઈક કાળા કંઈક ધોરા એવું થાય લે રાખે. બીજું કોઈ જય દ્વારકાધીશ. તો ટિફિન બિફિન નખાઈ ગયું છે હવે બેગની અંદર. આ પૂજી તો પહેરી લીધું છે એનું I card by card અંદર. મારેલા ઘડિયાળને બડિયાળ પહેરવાનું બાકી છે. ઘડિયાળ લઈ લઈ, I card લઈ લઈ, રૂમાલ અને આ મસ્ત મજાનું લઈ નાખીએ અને મસ્ત પહેરી લઈ. અને હવે તમને જો આ વિડીયો જોયો હોય, વિડીયો ગમ્યો હોય તો તમારા સપોર્ટની જરૂર છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ કાલે એક નવા બ્લોગની સાથે.
સરપ્રાઈઝ.
ત્યાં સુધી શું કરવાનું?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો. પૂછ્યા કે એમ. મળીએ કાલે એક નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને મારા જય મા મોગલ, જય દ્વારકાધીશ.